नमस्कार मित्रों केम छो तुम्हें बदाज आशा छे के तमारो दिवस सरस जाई रहियो हसे आजे फरी एक बार અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાચિતનો એક અદ્ભુત ટુકડો હવે ખાસ ધ્યાન થી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં તમે શું વિચારો છો એ જરૂરથી કમેન્ટમાં જણાવજો તમારો પ્રતિસાદ અમારું ઉત્સાહ વધારશે અને હા જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનું શોકજનક પણ રસપ્રદ ઓડિયો હાલો આલો હા બોલો આ અંતુભાઈ રાઠોડ બોલું હા પુરાથી બોલો અનિતા મેન્ટલ બોલો અનિતાબેન

બે બિન અત્યારે મારી ચાલીસ ને એકતાલીસ વર્ષની ઉમર છૂટાછેડા લઈ લીધા આંખ ની તકલીફ પડી ને મને નસ સુકાઈ ગઈ છે છે એટલે રૂપિયા વાળો હતો એને બેબી મારી પાસે છે બરાબર તો પછી મેં મેરેજ બીરો માં ફોર્મ ભર્યું છે ગમે ત્યાં મને જીવન સાથી સારો મળે ને આપડે ઘર કરવું છે તો મારો જીવન મેરેજ બીરો વાળો કે

હોશિયાર છે એટલે પછી એમ કઈ દે કે આમાં આપડું હાલે એવું નથી નથી એટલે તમારી જે બોલવાની સતા તમે જે હોશિયાર છો એક સ્ત્રી જાગૃતતા માં તમને બધું જ્ઞાન છે પછી તમને એમ થાય કે આ ભાઈ ઈ એ બોલવામાં વિચાર શ્રેણી માં બધી રીતે હોશિયાર છે એટલે પછી તરત જ એમ કહી દે કે બેન તમારે છે ને આવો રોગ નથી ફલાણું નથી એને ખબર છે કે અહીંયા આપડું હાલે એમ જ નથી

આપડે નથી ચડ્યા એટલે આપણી માથે એવું બનવા બન્યું નથી બાકી આપડે બાપ ની પોલીસ કેમ કે આ ભારતની અંદર પોલીસ જ મેન છે તમારે કોઈ સંજોગ નિર્માણ થાય એટલે તમે ચડ્યા નથી પણ તમારે ચડવું પડે આપણા ઘરે કોઈ અંગીત બનાવ બન્યો હોય કોઈ ચીટિંગ કર્યું હોય આપણા ઘર માં ચોરી થઈ આપણા ઘર માં લૂટ થઈ એવું કઈ થયું તો કઈ આપડે અહીંયા માતાજી ના મંદિરે નો જઈએ આપડે પોલીસ સ્ટેશન માં જવું પડે એ તમારી રાઈટ વાત છે માણસો નું મનોરંજન પૂરું કરવા પડતું એક ખાલી માણસો નો ટાઈમ પાસ થાય મનોરંજન થાય એના માટે હું એવું કઉ તમને ફલાણું નડે ટીકડું નડે બાકી અમે એમાં માનતા નથી હા ભાઈ કોઈ કઈ નડતું નથી છે જે નડે દેવ નથી ભરતજી ગાડી આવતા ચૌદ વર્ષ રામ ભગવાન વનવાસ કોઈ ગયો પણ એને ના નો પડ દુઃખ નો દીધું ક્યાં રહ્યો મનસુખભાઈ ક્યાં રહ્યો ગામડે રહ્યો સુરત માં રહ્યો ના મારું ગામ રામો છે અને હું હાઈકોર્ટ ના કોર્ટ કચેરી માં એવું સામાજિક કાર્ય હોય સમાધાન બે શબ્દ બોલીએ બાકી કોઈ દાણા જોવાનું કે માતાજી નિવેદ સારું થઈ જાય માતાજી માં ભરોસો રાખો એ બધી અંત્રધા છે અમે એમાં માનતા નથી હા એ તમે સાચું બોલ્યા ને એટલે તમને કહી દીધું નકર બેન દાણા જોઈએ સારું થતું એને ઘર નું થતો એને દુઃખ થાય કોઈ એના ઘરે કઈ પ્રોબ્લેમ આવે જે દાણા જોઈશે એની છોકરીઓ ભાગી ગયું એને પ્રેમ કર્યા ને એની બાયુ બીજા ના ઘર બાંધી લીધા ને તો એને એનો જોશ એને કઈ લાગ્યો નથી બરાબર કેમ કે પ્રેમ કોઈ પણ ના હોય કે કોઈ નઈ દેવ પટેલ સુખી ઘર અમારે ભાવનગર જિલ્લો એટલે પૈસે ટકે ફર્સ્ટ નંબર તમારું નામ હું કીધું મારું નામ વનીતાબેન વનિતાબેન પટેલ

સિગર હોય તો થાય આમાં અમારામાં ફોન કરે ને એની જીગર સિગરવારી બાયુનો નું આમાં કામ છે આમાં લલુ હોય તો હાલે પણ આ પછી એમ કે આપડે ભાઈ હવે ઈ નો કરવું મનસુખ ભાઈ હું તો ખાલી વાતો કરતી તી એટલે એવું કઈ નહિ હાલે એમ કે તમે પોતે તમારી રીતે સક્ષમ હોવ તો વાત કરાય કેમ કે અમે છે ને હા તમારા હા એટલે હવે કે નથી જોતી આમ હવે એકતાલીસ વર્ષની તમને તો એકદમ નાની એવી દેખાવ છું મારે તો બહુ ઠેકાણા બહુ પાત્ર જોયા બહુ માંગા આવે છે સારા સારા પૈસા પણ હું હું કામ નથી કરતી આ નથી પાડતી એમ એક વાર દુઃખી થઈ ગયા બીજી વાર નથી થાઉ બહુ વિચારી વચ્ચે એનું તો યુ જાણી જાણી પછી એમ થાય કે હવે આમાં પડવા જેવું છે તો પડવાનું હોય નથી નીકળી જવાનું બેન હું તમને વાત કરું આ જગત છે ને એ ચમાર છે ચામડા ની પારખ કરશે રોડી ને રૂપાળી હોય ત્યાં લગન આ દુનિયા એમને રાખે છે પછી તે પગ ભાંગી જાય ને અને એને ખાટલો આવે ને પછી એની આગળ કોઈ પ્રેમ જેવું ઝાડવું ત્યાં અમે જોયું જ નથી અરે જો જો કેટલી બધી ગોરી છું તારે મને દોરવી નથી પડતી હજી તો મને દેખાય છે મારું ઘર નું કામ કરું છું મારી બેબી જોબ કરે છે તો તને વાંધો શું છે બસ નહીં મને એ કે મને પૈસા ટકે સારું કે નહીં અને હુંય પૈસા ટકે મારે મારા પપ્પા ના ઘરે બહુ સારું છે પણ હું ત્યાં નથી ગઈ હું કામ

એ બંગલામાં ક્યાંય સુખ નથી ને ઝૂકડામાં ક્યાંય દુઃખ નથી જે તમારી જિંદગીમાં જે કાઈ હોય સુખ એટલું જ મળે ઈથી વધારે કોઈને મળે નથી સુખ આવતું છે ને લેણા દેવાની વાત છે જેથી સુખ ભાગ્યમાં આવે ને જે તમે ભોગવી શકો બસ બસ બાકી બીજી બધી નકામું છે કદાચ તમે એવો માણસ હોય પણ એના આપડા નસીબમાં એનું સુખ જ નથી તો એ આપણે નો દીએ બીજે દીએ હા હા બરાબર રાઈટ વાત છે એવું જ છે હા એ પૈસા دار હોય આપડા પૈસા આપણને કાઈમ લાગતા નથી બીજા ચીટિંગ વાપરતા ને ઈમોજ કરતા હોય

આખું જાડવું ખરાબ ન હોય તમારી એક હાથમાં તકલીફ થઈ જ પણ કઈ આખું શરીર ખરાબ ન હોય એમ જ્યાં હેડ્યું હોય ને એટલું ખરાબ હોય

આ જગત છે ને એની અંદર સજ્જન માણસો છે દાનવીરો છે ગરીબી ને સમજનારા છે ગરીબ છે ભિખારી છે માંગવા વાળા છે ચીટિંગ કરવા વાળા છે આપણે કેવું જીવવું કોનો સંગ કરવો એ આપડા હાથની વાત છે હા એ વાત right છે તમારે કોની સાથે રેવું છે એવું છે બધું હું તમને છે ને એવું લાગશે તો તમારે પણ નંબર એક નહી નાખીએ એટલે શું છે કે કોઈ ફાલતુ માણસ હોય એ ફોન ન કરવા માંડે મારે આવી રીતે છે હું આ બધું ફાળવીશ એટલે પછી એની બાયોડેટા બરાબર છે ને તો નંબર આપી બાયોડેટા મોકલી હા

અને કેવું કુટુંબ છે એ બધું તપાસ તમારે કરવાની અમારો પરિચય કેટલો છે કે ખાલી તમને ની પાર્ટી ભેગી કરી દી કાર્યકર તરીકે કાર્યકર તરીકે અને યુટ્યુબ ની ઓળખાણ તરીકે પછી કેવું કુટુંબ છે સજ્જન કુટુંબ છે આજુબાજુ થી નિહાળવું ઈ આપડી ફરજ હોય છે શું થાય કે મનસુખ ઈ તો ચીટિંગ નીકળ્યો તો કાલે મને છાંટા ઉડે અને એમાં નુકસાની થાય તો એના માટે મને કલંક લાગે એવું કામ નહી કરતા કેમ કે અમારું કામ કેવું છે કે જોઈ જાણી કરવાનું આ નું કામ નથી કે કોઈના પૈસા લઈ લેવા છે સમજી ગયા એટલે ઈ કઈ નથી પણ મુદ્દો આટલો છે એટલે ઈ રીતે તમે મને ખાલી તમારો ફોટો મોકલજો તમને ફોટો વોટ્સઅપ કરી દઉં હા અને ફોટો બતાવી દેજો મારે દીકરી છે દીકરીનો કે દીકરીનો મારે એકલી નો બેટી ભેટી પછી તમારે બતાવવાનું રહેશે કે ભાઈ આ એક દીકરી છે જો તમારે કરવું હોય ઘર બાંધવું હોય ને જીવન સાથી બનવું હોય તો બોલો છે પટેલ છે આપણે ભેટી ગામ છે અમારું ઘેટી કાંઈ વાંધો નહીં એ કોઈ પ્રોબ્લેમ નથી ખાલી મુદ્દો એટલો આ તમારો નંબર હું સેવ કરી લઈશ એટલે જે સારું પાત્ર હશે ને સારું હશે એમાં અમે તમને આપશું અને પાછા સમાજના બે કાર્યકરો આગેવાનો હશે એમ કઈ બોલું નહીં કે ભાઈ આ આ રીતે ખાલી youtube થકી એવું નથી અમારું કામ કેવું છે કે જે સમાજના કાર્યકરો હોય ને એને પાછા અમે ભલામણ કરી કે ભાઈ તમે આગેવાન છો તમે અમારી આ દીકરી દીકરાનું ગોઠવવાનું છે એમાં તમે વચમાં રહી અને આ કામ કરાવી દો અમે પાછા વચમાં ના હોઈએ

મોટા ભાગે માણસો હોય ને એને શું થાય કે એને એની મોટા બતાવવા ની મેં કરી દીધું ને મેં ફલાણી નું કરી દીધું ને મેં ઢીકણી નું ગોઠવ્યું એ બધું મેટર છે ને એ મોટા ભાગે માણસ છે અમે કોઈનું કઈ કરી શકીએ એવું છે નહીં આ તો કુદરત છે કોનું કામ કરતો હોય ને કેનું થતું હોય મારો ભાગ જાણે અમને એ હેર કુદી નથી હા કેમ કે કુદરતી જે અલૌકિક શક્તિ કામ કરતી હોય ત્યાં આપણી શક્તિ ટૂંકી પડે છે હું તમારું નામ સેવ કરું તમારું નામ મૂકી દઉં વનીતાબેન પટેલ મનીષાબેન પટેલ સુરત થી વનિતા બેન પટેલ હા બેન પટેલ અને તમારી અટક ઓકે અને આપડે લેવા પટેલ ને લેવા પટેલ ને એટલે ગોલવાડિયા પટેલ ને એમાં મને નો ખબર પડે પણ એક લેવા પટેલ ને કડવા પટેલ આ બે ની અમને ખબર છે પછી ઓલી બાજુ જાવ તો ચૌધરી પટેલ આવે ને એમાં ઠેક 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 કઈ વાંધો નહીં હાલો વનતા બેન તમારો ફોટો મોકલજો અને તમારી દીકરી નું તમારા નું જે સારું કઈ પાત્ર મળશે એટલે એક્ઝસ થઈ જશે ઓકે સારું ઓકે હાલો જય સરદાર